તો ભાભર જઈ રહ્યા છીએ અમે બધા. ગાય એક મોદી થઈ હતી, લઈને ડાલામાં ભાભર ગૌશાળામાં સારવાર માટે જઈ રહ્યા છીએ. આ અમે બધા ગાય ભરી છે, કેનાલમાં પડી હતી ગાય. અને આ બધાની મહેનત છે. ગાયને કેનાલમાંથી કાઢીને અમે જઈ રહ્યા છીએ ભાભર.
હવે ભડાકા બોલે, હવે પાછો કેમેરો કરી એટલે મને બાપુ પહોંચી ગયા.
તો ભાભર પહોંચી ગયા અને હવે ગૌશાળા પણ પહોંચી ગયા છે. તમને પણ બતાવીશું ગૌશાળા ભાભરની. આવી ગઈ, આવી ગઈ. મિત્રો, ભાભરની ગૌશાળા આવી ગઈ. આ ગૌશાળાની ગાડી, ગૌ સેવા ટ્રસ્ટ.
હવે રેડી થઈ ગયા.
આવું છે અંદર?
ઈશા, આવો અંદર. ના, હવે જરૂર નથી, હવે આવી ગઈ ગાય લગભગ.
બધા લે લે બધા. હા, મોઢું રાખજે બધા હાથ.
ના ના, આ એને ઉતારો તો ઉતારો.
બાપડી અમે ચાહતા તો આમ અમે ધૂતી હતી.
આમ થાતી હતી. પછી એક જણો છે બે છે એમ ફોન કરી કરીને બોલાયા.
ઇન્જેક્શન ભરેલા છે.
એટલે આખી ધૂતતી હતી બાપડી એને આમ આમ આખી. દો જણા પકડવા વાળા તો કીધું શેંકડું મત પકડશો બાપડી.
હિતેશભાઈ તો દુબઈ ગયા છે ને, કાલ આવશે, કાલ આવી જશે, કાલ બપોરે.
કાલે ઇન્ડિયામાં આવશે.
કાલ અઠવાડિયું 10 દિવસ થયા ફરવા ગયા. લગભગ 2 વાગ્યા જેવા અમદાવાદ ઉતરશે, એટલે પછી અમદાવાદ રહી સવારના નીકળશે 12-1 વાગે ભરાઈ જાય. એ તો વાંધો નહીં, એને પકડવા જેવું.
ટેકો રાખો તમને ભરી શેંકડું બેકડું અડારો.
ટાઈમ છે પોતના સવારના વિકેટ ચલો તો પોતે બે જણા.
અમારી બીજ લગભગ હોતી.
તો ગૌશાળામાં ગાય પણ ઉતારી દીધી અને ગાયની સારવાર પણ થઈ ગઈ અને હવે અમે જઈશું ઘરે. તો સવારના એને ઓપરેશન થશે, શેગડામાં દીવડા પડી ગયા હતા એટલે, અને અત્યારે સારવાર આપી છે એને. તો અમે પણ હવે જઈશું ઘરે. દવા બવા કમ્પ્લીટ કરી નાખી અને સેવા પણ બહુ સારી આપી ગૌશાળાવાળાએ. તો ગાય માતાને સેવા પણ આપી દીધી અને લાગી છે ભૂખ, તો બધા નાસ્તો કરવા બેઠા છે, પછી રાખ્યો ઘરે. તો ગાધા વગર બધા આવ્યા હતા અને ભૂખ પણ બહુ લાગી હતી, તો નાસ્તો કરવા બેઠા. તો મિત્રો, વાગી ગયા છે 12 ને ભાભરથી આવી પણ ગયા. ખૂબ આનંદ થયો એક બીમાર ગાયને સારવાર આપીને. સેવા એ બહુ કરી બધાએ. સારવાર પણ ભાભર ગૌશાળાવાળાએ સારી કરી અને અમે પણ આવી ગયા. બહુ સારી સેવા કરી ને આવી ગયા છે અમે ઘરે. તો થોડી વાર તાપશું અને પછી જાશું ઘરે. તો જય.